સમાચાર વિગતવાર જોઈએ તો આ વર્ષે તારીખ ત્રીસમી એપ્રિલથી ઉત્તરાખંડના ચાર ચારધામ બદ્રીનાથ કેદારનાથ ગંગોત્રી અને યમુનોત્રીની યાત્રા શરૂ થઈ રહી છે જેની નોંધણી અગિયાર માર્ચથી શરૂ કરવામાં આવી છે આ વખતે મુસાફરી નોંધણી પ્રક્રિયાને આધાર કાર્ડ સાથે જોડવાની તૈયારીઓ ચાલી રહી છે માહિતી ટેકનોલોજી મંત્રાલય હેઠળ કાર્યરત યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયા એટલે કે આધાર કાર્ડને આ પ્રક્રિયા સાથે જોડવાની પરવાનગી માટે દરખાસ્ત મોકલવામાં આવી છે આ મંજૂરી મળ્યા પછી નોંધણીને આધાર કાર્ડ સાથે લિંક કરવાની પ્રક્રિયા શરૂ થશે જોકે તેમાં ઓછામાં ઓછો એક મહિનો લાગશે આ પહેલ મુસાફરી દરમિયાન સુરક્ષા અને વ્યવસ્થા જાળવવામાં મદદરૂપ સાબિત થશે વખતે તેઓ તેમને મંદિર પરિસરમાં પ્રવેશવા દેશે નહીં જો કોઈ આવું કરતું જોવા મળશે તો તેને દર્શન કર્યા વિના પરત મોકલી દેવામાં આવશે આ વખતે તેઓ તમને કેમેરા પણ ચાલુ કરવા દેશે નહીં દેવીજ રીતે મંદિરોમાં પૈસા ચૂકવીને વીઆઈપી દર્શન કરવાની વ્યવસ્થા પણ બંધ રહેશે આ વર્ષે ચાર ધામ યાત્રા ત્રીસ એપ્રિલ એટલે કે અક્ષય તૃતીયાથી શરૂ થશે આ દિવસે માં ગંગોત્રી અને યમુનોત્રી ધામના દરવાજા પહેલા ખોલવામાં આવશે આ પછી બીજી મેના રોજ કેદારનાથ ધામના દરવાજા ખુલશે અને આખરે 4મી મેના રોજ ભગવાન બદ્રીનાથ ધામના દરવાજા ભક્તો માટે યોગ્ય વિધિઓ સાથે ખોલવામાં આવશે આ સાથે યાત્રા શરૂ થશે મહત્વનું છે કે આ વર્ષે ચારધામ યાત્રા ત્રીસ એપ્રિલે ગંગોત્રી અને યમુનોત્રી ધામના દરવાજા ખુલવાની સાથે શરૂ થશે અને યાત્રા માટે ઓનલાઈન નોંધણીની પ્રક્રિયા પણ અગિયાર માર્ચથી શરૂ કરવામાં આવી છે મુસાફરોને શરૂઆતના તબક્કા દરમિયાન નોંધણીમાં ઘણી સમસ્યાઓ આવી હતી જેના કારણે મુસાફરોનું સમગ્ર સમય પત્રક ખોરવાઈ ગયું હતું નોંધણી વગર પહોંચેલા મોટી સંખ્યામાં મુસાફરોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો